વલસાડથી મહત્વપૂર્ણ સમાચાર. વલસાડ જિલ્લામાં ભારે વરસાદને કારણે રસ્તાઓની બિસ્માર હાલત થઈ છે. ખાડાઓથી પ્રજા પરેશાન છે, જેને લઈને વલસાડ તાલુકા Congress દ્વારા આરપીએફ ગ્રાઉન્ડ પાસે ખરાબ રસ્તા પર બેસી વિરોધ નોંધાવવામાં આવ્યો. જો કે Congress કાર્યકરોએ સરકારી અધિકારીઓ અને ભાજપ નેતાઓ પર આક્ષેપ લગાવ્યો છે કે કોન્ટ્રાક્ટરો પાસેથી કટકી લેવાતી હોવાથી હલકી ગુણવત્તાના રસ્તા બને છે. વહેલી તકે રસ્તા ન બનાવવામાં આવે તો ઉગ્ર વિરોધની ચીમકી આપી છે. આ વિરોધથી સ્થાનિક વહીવટી તંત્ર પર દબાણ વધ્યું છે. ત્યારે વલસાડમાં ભારે વરસાદને કારણે રસ્તાઓની હાલત બિસ્માર થઈ છે. ખરાબ રોડ રસ્તાને લઈને લોકો ભારે હાલાકી વેઠી રહ્યા છે. ખરાબ રોડ રસ્તાને લઈ વાહન ચાલકોને પણ અવરજવરમાં ભારે હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. ત્યારે વલસાડમાં ખરાબ રસ્તા પર Congress દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો. આરપીએફ ગ્રાઉન્ડ પાસે Congress કાર્યકરો દ્વારા ધરણા કરવામાં આવ્યા. તાલુકા કોંગ્રેસના વિરોધથી રાજકીય માહોલ ગરમાયો છે. વિરોધથી સ્થાનિક વહીવટી તંત્ર પર હવે દબાણ વધ્યું છે. ત્યારે વલસાડમાં Congress દ્વારા વિરોધ કરવામાં આવ્યો. ખરાબ રોડ રસ્તાને લઈને કોંગ્રેસે અનોખી રીતે વિરોધ કર્યો છે. ખરાબ રોડ રસ્તાને લઈ અને વાહન ચાલકોની મુશ્કેલીમાં વધારો થયો છે. ત્યારે Congress દ્વારા અનોખી રીતે વિરોધ કરવામાં આવ્યો છે. વલસાડમાં Congress દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે. ખરાબ રોડ રસ્તાને લઈ લોકો ભારે હાલાકી વેઠી રહ્યા છે. ખરાબ રોડ રસ્તાને લઈ વાહન ચાલકો પર મુશ્કેલીમાં મુકાયા છે. ભારે વરસાદ બાદ વલસાડના રસ્તાઓની બિસ્માર હાલત થઈ છે.
આજ રોજ આપણે જોઈ શકીએ છીએ કે શહેરના રોડ હોય, ગામડાના રોડ હોય કે હાઈવે, નેશનલ હાઈવેના રોડ હોય, કોસ્ટલ હાઈવેના રોડ હોય, પણ એટલા ખરાબ અને જર્જરિત હાલતમાં છે કે લોકોએ જવાની બહુ મોટી સમસ્યા ઊભી થઈ છે. ગાડીની અંદર બેસો તો હાલમ દોલમ ચાલે છે અને સમજ જ નથી પડતી કે આ રસ્તો છે કે ખાડા છે, સમજ જ નથી પડતી. એ ટાઈપના ખાડાઓ આપણે દેખાઈ રહ્યા છે. તો વર્ક ઓર્ડર આપ્યા પછી એ રસ્તા બને એની કાળજી રાખવાની જવાબદારી અધિકારીઓની છે. પણ આ આખું એક સંકલન છે બંનેની, ભાજપ અને અધિકારી બે જણા ભેગા મળીને એક મોટો ભ્રષ્ટાચાર કરતા હોય છે. અને મેં ખુલ્લેઆમ કોન્ટ્રાક્ટરને સાંભળ્યા છે, કોન્ટ્રાક્ટર એવું કહે છે કે એક રસ્તો બનતો હોય તો અમે 30થી 35% વહીવટ અને વહીવટીમાં આપીએ છીએ, અને બીજા જે એને લાગતા વળગતા હોય, સમજો તાલુકાનો રસ્તો હોય, તાલુકા પંચાયત સભ્યોને આપવાનું હોય છે, તાલુકા પ્રમુખને આપતા હોય છે, જિલ્લા પંચાયતના સભ્યો લેતો હોય છે, જ્યારે જિલ્લા પ્રમુખ પણ લેતો હોય છે, ધારાસભ્યના રસ્તા હોય તો ધારાસભ્ય પણ કમિશનબાજી કરે છે, સંસદ સભ્ય હોય તો સંસદ સભ્ય પણ કમિશનબાજી કરે છે.